તમારા માટે ઝઘડો કર્યો છે.
ભાઈઓ જોડે ઝઘડો થયોનું એનું વિડીયો ફૂલ વિડીયો આવી ગયું છે, તો વિડીયો જોવાનું ના ભૂલતા.
અરે મેં તમને કીધું તું કે ઝઘડો ના કરવો લ્યા. આ કેવું પરિણામ આવ્યું જોયું તમે?
અને એટલી કોમેડી છે કે બહુ મજા આવે વિડીયો જોવાની.
અમે બે જણા હલવાણા છે હોય તમને એને હેડવાની ના પાડી ની એટલે અમન ખમણું નહીં.
આ વિડીયોને ફૂલ સપોર્ટ ભાઈઓને, વિડીયો પૂરું જોવાનું ના ભૂલતા.
હવે હું મારા પગ કાપી નાખો તો શું કરો મને?
તો આપણી ચેનલમાં આવા આવા વિડીયો આપણે કોમેડીના
મામા, મારા ઉપર તો રીત ચડાવે યાર.
તો હારું હોય તો પગ ભાજી નાખું તમારા.
શોર્ટ વિડીયો મળતા રહેશે, બરોબર? તો વિડીયો
જીવ બળે છે, પછી સેવા મારે જ કરવાની છે.
તમારા ઘેર નરવા પોદળા પડ્યા છે.
જોવાનું ના ભૂલતા. અને આપણે એડિટિંગ કરીએ છીએ
આવું બધું વિચાર્યું હોત ને.
આ મૂર્ખને 25 વર્ષના સંબંધ હોમું જોયું નહીં, હું એ વિચાર કરું છું
વિડીયોનું. તો વિડીયો જોવાનું ભૂલવાનું નહીં.
હા, હું એમ કઉ છું તાર વિચાર વિચાર.
એમ. અરે આ વિચારવા જેવી વાત છે.
તો ભાઈઓ જોડે ઝઘડો થયો એવી આપણે થંબનેલ છે.
તમે જોયું દેતી વખત સંબંધનું વિચાર્યું છે?
સોડે તો હોવ એમ.
આપણી કોમેડીની એક નવી સુપર વિડીયો આપણે બનાવી છે એમને બ્લોગ, તો એમની ચેનલ પર જઈને
હીરા મોણાનો ગુનો નહીં, મોણા હારો કહેવાય કે તમને 25 વાર સુધી તમને હેડવા દીધા. એ રસ્તો એના બાનો હતો, તમારા બાનો નતો.
અને તમે આટલો બધો ગહારો ના વેઠી કોલ્યા.
વિડીયો જોવાનું ના ભૂલતા.
ઓય, અરે એક દાડો તમારા ઘેર જે મોણા આવે છે એ બીજા દાડો લમણો કરતો નહીં.
અલ્યા, આપણે તો હારા જ છો. એ તો ના ફાવતું જ ના કરે. એમ તાન
હારું હેડો, એ તો સીધા દોર થઈ જાહો, તમે જેલમાં જાહો એટલે હાજર તમારે થાવું પડશે, પડશે અને પડશે.
એ મફુજી, ગમે તે કરીને સમાધાન નું કરો ને કે પોલીસ તો પછી આ પોલીસ સ્ટેશનમાં ફોન નહીં રાખતી દેવામાં ગળાની ચોકન અમાર તો શરીરે માર ખમી કે એવા નહીં.
આર્યો વિચાર તમારે પેલા કરવાનો હતો.
તો આવતા વિડીયોમાં તમને બીજો બ્લોગ હું બતાવીશ.
હવે પસ્તાય શું દાડા વળવાના છે?
જય માતાજી.
શરીર હવે એટલે મજબૂત નહીં રહે, તમને કહું હું.
આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
એવું છે ને? આ શરીર હંગાઈ શું થાય ખબર છે? બરફની લાદી લાવશે ને એના પર ઊંઘાડશે, પછી ધોકન ધોકા ફરી વળશે, પછી મરસા વાળો કોથળો લાવશે ને મોઢે ઉઠાડશે, અને પછી આપણા ગોમ વચ્ચે વરઘોડું તમારું ગાડશી રોટવે બાંધીને.
આપણે ટૂંકા ટૂંકા વિડીયો આ રીતે મેળવીએ જ છે, બરાબર?
બાપુજી, એ બધું નહીં કરું.
એ તો બધું ચોરી મોલે, આપણે ચો ચોરી કરી છે તાણી?
એ ઓ ઓ
દોરો નહીં લખાયો?
નહીં લીધો ગળાની ચોકન, એના જોડે કશું દેતવાય નતું.
મારું ગળું વઢાઈને હાલ પડતું થાય જો એના દોરે અમે અડ્યા હોય કે એના પાસે દોરે હોય તો.
હવે
હીરા શોગન પોલીસ સ્ટેશનમાં નહીં ચાલતા.
હા, એના જોડે દેતવાય નતું, પણ લખાવાનું તો એના હાથમાં જ હતું કે લ્યા.
અમે તો
આ તો ઓછું લખાયું છે.
તે તમારા આધાર થાવું હોય તો થઈ જો, આપણે તો હંતાઈ રહેવું છે, બાકી આધાર થાવું નહીં.
અમારા પાસે એક જ એ નહીં ના વાઘુજી,
જેટલા હાજર હટ થાવ ને એટલો તમને ફાયદો થાય.
આપણે.